એ રામ રામ છે. GAMNO Choro કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદભાના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ. મિત્રો, ગુજરાતીમાં કહેવત છે કે સિદ્ધિ તેને જઈ વરે, સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. આનો મતલબ છે કે શ્રમ અને મહેનત કરનાર વ્યક્તિ જ આગળ વધે છે અને સફળ થાય છે. એટલે કે જીવનમાં પુરુષાર્થ ખૂબ જ જરૂરી છે. પણ હાલના સંજોગોમાં, એટલે કે સાંપ્રત સમયમાં વાત કરીએ ને, તો મહેનત કે પુરુષાર્થ કેવો જોઈએ કે એમાં આયોજન હોય, સમયસરનું પ્લાનિંગ હોય, તો જ સફળતા મળી શકે. અને સાથે સાથે નફા નુકસાનના લેખાજોખા પણ કરવા એટલા જ જરૂરી છે. આ તો બહુ અઘરી અઘરી વાતો થઈ ગઈ ને, પણ આ તો જરૂરી જ છે અને એના માટે જ આપણે સંવાદ મારફતે વાત કરીએ છીએ. એટલે આટલા બધા પરિશ્રમ પછી વ્યક્તિને ઘણીવાર સફળતા મળે તો થોડો ઘણો ઘમંડ પણ આવે અને જો નિષ્ફળતા મળે તો નિરાશા આવે. હવે આ બે બાબતોનું સમાધાન આપણે જોઈએ તો તે મળશે ઈશ્વરના નામથી. અને માટે જ GAMNO Choro કાર્યક્રમની શરૂઆત આપણે ભજન ભાવ અને ભક્તિથી કરીએ છીએ અને એનાથી જ ખરેખર શાંતિની પ્રાપ્તિ થાય છે. તો આવો કાર્યક્રમની શરૂઆત કરીશું આ ભજનથી અને પછી કરશું આપણા કાર્યક્રમની મુખ્ય વાત.
नगर में जोगी आया, यशोदा के घर आया, कि आके अलख जगाया, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। ए रमता जोगी आया, जोगीड़ा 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 जोगीड़ा, जोगी जोगी रे देखो नगरी में जोगी आया।
અરે રમતા રમતા રે દેખો નગરી में, નગરી में જોગી આયા. नगर में जोगी आया, यशोदा के घर आया, कि आके अलख जगाया। सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। अंग विभूति गले रुद्रमाला शेष नाग लिपटाए, वाको तिलक और भाल चंद्रमा घर घर अलख जगाए। अरे अंग विभूति गले रुद्रमाला, गले रुद्रमाला, गले रुद्रमाला। बोले अंग विभूति गले रुद्रमाला शेष नाग लिपटाए, वाको तिलक और भाल चंद्रमा घर घर अलख जगाए। नगरी में जोगी आया, यशोदा के घर में आया, के आके अलख जगाया। सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। हरि ओम।
ओ ले भिक्षा निकली नंद रानी, अरे ले भिक्षा निकली नंद रानी, वाके कंचन थाल धराए। ल्यो भिक्षा जोगी जाओ, आसन पर मेरो बाल डराए। अरे ले भिक्षा निकली नंद रानी, वाके कंचन थाल धराए। ल्यो भिक्षा जोगी जाओ, आसन पर मेरो बाल डराए। ए रमता जोगी आया, जोगीड़ा, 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 जोगीड़ा। जोगी, जोगी रे देखो, रमता रे जोगी आया। अरे जोगीड़ा, जोगी टटा आया, नगरी में, नगरी में जोगी आया। नगर में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम, भोलेनाथ, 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 भोले। अरे ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने श्याम का दर्श करा दे, मैं दर्शन को आया।
अरे ना चाहिए तेरी दौलत दुनिया, ना चाहिए दौलत दुनिया। मैया ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने श्याम का दर्श करा दे, मैं दर्शन को आया। रमता रे जोगी आया, ओ जोगीड़ा जोगीड़ा जोगी जोगी, नगर में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम। भोलेनाथ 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 भोले। पंच बैर परिक्रमा करके, अरे पंच बैरी परिक्रमा करके श्रृंगी नाद बजाए, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। अरे पंच बैरी परिक्रमा करके जटा कटाक संभ्रमम भ्रमम पनील पनील झरी विलोल विच विल रिविरान मान मूर्धनि धग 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 दल लट पट पाव के किशोर चंद्रशेखर रति प्रति क्षणम मम। पंच बैर भोलेनाथ, पंच बैर परिक्रमा करके श्रृंगी नाद बजाए, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। रमता रे जोगी आया,
ભજન આપણે સાંભળ્યું, ઘણા શ્રોતા મિત્રોની પસંદગી પણ પૂરી થઈ હશે એવી આશા રાખીએ છીએ. અને આપણે કાર્યક્રમની શરૂઆતમાં વાત કરી પુરુષાર્થની, આયોજનની અને નફા નુકસાનના લેખાજોખાની. તો આજે આપણે આ બધી વાતો ખેતીના સંદર્ભમાં કરશું કે ખેતીવાડીમાં કઈ રીતે આયોજન કરવું અને કયા પ્રકારનું વાવેતર કરવું તેની. મિત્રો, આપણા ખેડૂતો હંમેશા પ્રયત્નશીલ હોય છે અને સાથે સાથે પ્રયોગો પણ કરતા હોય છે. પ્રયોગો કરવા ખૂબ જ જરૂરી છે. પ્રયોગો કરવા એટલે કે નવા નવા સાહસ કરવા. આમ તો ખેતી કુદરત આધારિત છે, પરંતુ નવા નવા પ્રયોગો પણ એટલા જ જરૂરી છે કે જેથી આપણને નફો થઈ શકે, એટલે કે આર્થિક ઉપાર્જન સારું મળે અને તેનાથી જ આપણો ખેડૂત પ્રગતિશીલ બની શકે અને આગળ વધી શકે. આજે આપણે વાત કરીશું પામની ખેતીની. પામ વર્ગના વૃક્ષોની વાત કરીએ ને આપણે, તો ખારેક છે, નાળિયેરી છે, એ પામ વર્ગના જ કહેવાય. આપણે અહીંયા નાળિયેરી, ખારેક, પામ બધાની ખેતી તો થાય જ છે. નાળિયેરની વાત કરીએ તો નાળિયેર તો આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે નાળિયેરના તેલનો ઉપયોગ પણ દક્ષિણ ભારતમાં સારા એવા પ્રમાણમાં ખાદ્ય તેલ તરીકે પણ થાય છે. અને નાળિયેરમાંથી મૂલ્યવર્ધન કરીને ઘણી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે, જેનાથી ખેડૂતોની સાથે નાના નાના કારીગરોને પણ મદદરૂપ થવાય છે. હવે ખારેકની વાત કરીએ તો ખારેક પણ એટલી જ જરૂરી છે અને ખારેકમાંથી સૂકી ખારેક પણ બનાવવામાં આવે છે ડિહાઇડ્રેશનથી, અને સાથે સાથે આજકાલ તો ખારેકમાંથી ગોળ પણ બનાવવામાં આવે છે. હવે આપણે વાત કરીશું પામની. પામની ખેતીની વાત કરીએ તો દુનિયામાં સૌથી વધારે પામની ખેતી અને તેલનું ઉત્પાદન ઇન્ડોનેશિયા અને મલેશિયામાં થાય છે. ઇન્ડોનેશિયા અને મલેશિયા દુનિયામાં સૌથી મોટા પામ તેલના નિકાસકાર છે અને આપણે એટલે કે ભારત દેશ દુનિયામાં પામ તેલના આયાતમાં મોખરાનું સ્થાન ધરાવે છે. તો પામને અનુકૂળ આબોહવા અને જમીન કાંઠાળ વિસ્તારની આવે છે, એટલે કે કોસ્ટલ એરિયાની આવે છે. અને ભારત દેશને પણ ઘણો બધો લાંબો દરિયા કિનારો છે, એટલે ભારતમાં પણ પામની ખેતી થાય છે, જે મોટે ભાગે દક્ષિણ ભારતના રાજ્યોમાં થાય છે. મોટે ભાગે પામની ખેતી ભારતમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક, આસામ, કેરલા, ગુજરાત, ગોવા, તામિલનાડુ, મહારાષ્ટ્ર, ત્રિપુરા, વેસ્ટ બેંગાલ અને આંદામાન નિકોબારમાં કરવામાં આવે છે.
અને આપણા કચ્છમાં પણ પામની ખેતી સફળતાપૂર્વક કરી શકાય તેવા ઉજળા સંજોગો છે, કારણ કે અહીં પણ લાંબો દરિયા કિનારો છે. સામાન્ય રીતે પામની ખેતી કરવા માટે એના તંદુરસ્ત છોડની જરૂર પડે. હવે આ છોડ નર્સરીમાંથી લાવવો પડે અને આ છોડની ઉંમર લગભગ 1થી 1.5 વર્ષની હોવી જોઈએ. 1થી 1.5 વર્ષના તંદુરસ્ત છોડને 15 બાય 15 ફૂટના ગાળે વાવવામાં આવે છે અને આ છોડ લગભગ 4થી 5 વર્ષ પછી ઉત્પાદન આપવાનું શરૂ કરે છે. પામની ખેતીમાં સૌથી મહત્ત્વની અને સારી બાબત હોય તો તેમાં રોગ જીવાતનો ઉપદ્રવ ખૂબ જ ઓછો થાય છે. ભારત દેશમાં પણ પામ તેલની જરૂરિયાત ખૂબ જ મોટી છે અને માંગ પણ બહુ સારી છે. એટલે સરકારે હાલમાં પામની ખેતી કરતા ખેડૂતો માટે સબસિડીની જાહેરાત કરી છે, જેથી ખેડૂતો પામની ખેતી સરળતાથી કરી શકે, સારું ઉત્પાદન મેળવી શકે અને આર્થિક લાભ પણ એમને થાય. માટે પામની ખેતી જ્યાં શક્ય હોય, અનુકૂળ આબોહવા હોય ત્યાં કરવી હિતાવહ છે. હવે મિત્રો, આપને જરૂર એક સવાલ થયો હશે કે પામ તેલથી આપણને શું, આપણે તો પામ તેલનો ઉપયોગ કરતા જ નથી. પણ મિત્રો, આ વાત સાચી નથી. સામાન્ય રીતે એક વ્યક્તિ 12 મહિનામાં 8થી 10 લીટર પામ તેલનો ઉપયોગ કરે છે એવું એક તારણ પરથી નક્કી થયું છે. હવે આ પામ તેલનો ઉપયોગ આપણે ક્યાં ક્યાં કરીએ છીએ? તો આ પામ તેલનો ઉપયોગ નિયમિત રીતે સાબુમાં કરતા હોઈએ છીએ, સાથે સાથે ડિટર્જન્ટ પાવડરમાં પણ એનો ઉપયોગ થાય છે, દવાઓમાં પણ કેટલેક અંશે ઉપયોગ થાય છે અને કેક છે, બિસ્કિટ છે, ટૂથપેસ્ટ છે, એવા ઘણા સ્વરૂપે આપણે પામ તેલનો ઉપયોગ કરીએ છીએ, જેને કારણે દેશમાં પામ તેલની માંગ ખૂબ જ વધારે છે. આપણે પણ લગભગ આપણી જરૂરિયાતનો 90% જેટલો પામ તેલનો આયાત કરીએ છીએ. માટે જો પામની ખેતી ભારતમાં કરવામાં આવે અને તેના દ્વારા ઉત્પાદિત થયેલું તેલ જો આપણે વાપરીએ તો દેશના વિદેશી હુંડિયામણનો સારો એવો બચાવ થઈ શકે અને જેથી દેશની આર્થિક ઉન્નતિમાં પણ આપણે ભાગીદાર બની શકીએ. પામની ખેતી તેના બીજ દ્વારા પણ થઈ શકે છે. આમ છતાં પામનો તંદુરસ્ત છોડ જે 1થી 1.5 વર્ષનો હોય તે લાવીને વાવવો વધુ હિતાવહ છે. આના માટે જમીનની તૈયારીમાં 2થી 3 વખત ખેડાણ કરી જમીનને પોચી અને ભરભરી બનાવવામાં આવે છે. સાથે સાથે કોહવાયેલું ખાતર તેમાં ઉમેરવામાં આવે છે અને પછી તેનું વાવેતર કરવામાં આવે છે.
પામનું વાવેતર મોટે ભાગે જૂન મહિનામાં કરવામાં આવે છે. પામની ખેતીમાં ડ્રીપ ઇરિગેશન મેથડ એટલે કે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ પણ કરી શકાય છે, જેના માટે છોડ દીઠ 4 ડ્રીપર લગાડવા અનિવાર્ય છે. મલ્ચિંગનો ઉપયોગ પણ પામની ખેતીમાં કરી શકાય છે. મલ્ચિંગ પદ્ધતિથી પામની ખેતીમાં સૂકા પાંદડા અને નાળિયેરના છોડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી જમીનનું ભેજ ટકી રહે છે અને નિંદામણનું નિયંત્રણ કરી શકાય છે. પામની ખેતીમાં લીંબોળીનો ખોળ અને લીલા પડવાશના ઉપયોગથી પણ લાભ થાય. પામની ખેતીની સાથે પામ તેલ કાઢવાની ઇન્ડસ્ટ્રી પણ સ્થાપિત થઈ શકે છે. પામ તેલ આધારિત ઉદ્યોગો પણ વિકસી શકે છે અને જેના કારણે પામ ઓઇલનું પરિવહન પણ કરી શકાય છે અને સાથે સાથે પરિવહન ઉદ્યોગ પણ વિકાસ પામે છે. અને પામની ખેતી, પામનું તેલ, પામનું પરિવહન, જેના કારણે રોજગારીની ઘણી તકો સર્જાય છે અને ગ્રામ્ય રોજગારીમાં પણ તે મદદરૂપ થઈ શકે છે. એટલે કે પામની ખેતી સર્વાંગી વિકાસ માટે હિતાવહ છે અને પામની ખેતીનો કચ્છમાં પણ પ્રયોગ કરી શકાય તેમ છે, જેનાથી ખેડૂતોને લાભ થઈ શકે તેવી શક્યતા પણ છે. પામની ખેતી વિશેની અગત્યની વાત આપણે સાંભળી, ખેડૂત ભાઈઓને ઉપયોગી થઈ હશે તેવી આશા પણ છે. અને હવે સાંભળીશું એક ગીત.
વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ, આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ.
ઉતારા અમે કેમ કરીએ ગોરી, ઉતારા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કેવાનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે દાતણ કરતા જાઓ. આવ્યા છો તમે દાતણ કરતા જાઓ.
દાતણિયા અમે કેમ કરીએ ગોરી, દાતણિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કેવાનમાં ચાંદલિયો રે ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે નાવણ કરતા જાઓ. આવ્યા છો તમે નાવણ કરતા જાઓ.
નાવણિયા અમે કેમ કરીએ ગોરી, નાવણિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કેવાનમાં ચાંદલિયો રે ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
આવ્યા છો તમે ભોજન કરતા જાઓ. આવ્યા છો તમે ભોજન કરતા જાઓ.
ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે પોઢણ કરતા જાઓ. આવ્યા છો તમે પોઢણ કરતા જાઓ.
પોઢણિયા અમે કેમ કરીએ ગોરી, પોઢણિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. કે વનમાં ચાંદલિયો રે ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
આજના કાર્યક્રમમાં આપણે ભજન સાંભળ્યું, સાથે સાથે પામની ખેતી અને તેની સાથે સંકળાયેલા આનુષંગિક વ્યવસાયોની પણ વાત કરી. રોજગારીમાં કઈ રીતે ફાયદારૂપ છે પામની ખેતી તેની પણ વાત કરી. અંતમાં એક ગીત પણ સાંભળ્યું અને આ સાથે આજનો કાર્યક્રમનો સમય અહીં પૂરો થાય છે. તો GAMNO CHORO કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદબાના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.